જિંદગીમાં શું થશે એનો ડર શા માટે? ખરાબ થશે એવું કેમ વિચારવું જોઈએ? આપણે આપણી મંઝિલ તરફ આગળ વધતા રહેવું જોઈએ. કંઈક મળશે તો અનુભવ નવો હશે. સવાલ નંબર એક, નારિયેળ પાણીમાં પાણી ક્યાંથી આવે છે? એનો જવાબ છે, વાસ્તવમાં નારિયેળમાં રહેલું પાણી એ ઝાડનો એન્ડોસ્પર્મ ભાગ હોય છે, જે વિકાસના સમયે અને ગર્ભના એન્જિયોસ્પર્મમાં ગર્ભાધાન પછી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસમાં ફેરવાય છે. સવાલ નંબર બે, વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? એનો જવાબ છે, બેલપત્તર અથવા બેલગીરી ફળને વિશ્વનું સૌથી ઠંડુ ફળ માનવામાં આવે છે. સવાલ નંબર ત્રણ, એલપીજી ગેસનું ટેમ્પરેચર કેટલું હોય છે? એનો જવાબ છે, એલપીજીના સામાન્ય ઘટકો પ્રોપેન અને બ્યુટેન છે. પ્રોપેન ગેસનું તાપમાન એક હજાર નવસો એંસી ડિગ્રી સેલ્સિયસ છે, જ્યારે બ્યુટેન ગેસનું તાપમાન એક હજાર નવસો સિત્તેર ડિગ્રી સેલ્સિયસ છે. સવાલ નંબર ચાર, દુનિયામાં સૌથી વધુ યુઝ કરવામાં આવતો શબ્દ કયો છે? એનો જવાબ છે, ઓકે એક એવો શબ્દ છે જેનો સમગ્ર વિશ્વમાં સૌથી વધુ ઉપયોગ કરવામાં આવે છે. સવાલ નંબર પાંચ, વધારે મોટેથી ઝાટકા મારવાથી શું થાય છે? એનો જવાબ છે, દુખાવો થાય છે.